નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો ભરૂચમાં ટ્રક ડ્રાઈવરનું ત્રણ સેકન્ડમાં મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ભરૂચના ત્યારે આમદોડની એક હોટલના સીસીટીવીમાં ત્યારે ચોંકાવનારી ઘટના કેદ થઈ છે. એકવીસ નવેમ્બર મૂળ ઉત્તર પ્રદેશના ટ્રક ડ્રાઈવર કિસ્મિલ શેખનું ત્યારે ટ્રક પાર્ક કરીને રસોડા લેવા ત્યારે સોડા લેવા કાઉન્ટર પર આવ્યો હતો અને માત્ર ત્રણ સેકન્ડમાં અચાનક ઢળી પડ્યો હતો. મળતી વિગતો વાત કરીએ તો તેનું તુરંત જ હોસ્પિટલ ખસેડાયા હતા, જ્યાં ડોક્ટરે તેને મૃત જાહેર કર્યો હતો. પ્રાથમિક માહિતી મુજબ ટ્રક ડ્રાઈવરનું હાર્ટ એટેકના કારણે મોત થયું હતું. આમદોડ પોલીસ અકસ્માતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે મિત્રો, અત્યાર માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.